આ દરમિયાન જ એક વિદ્યાર્થીની જે ધોરણ દસના ના પરીક્ષા આપવા જઈ રહી હતી તે સુરત સર્કિટ હાઉસ ચોકડી પાસે અટવાઈ હતી એક તરફ નરેન્દ્ર મોદીનો કાપલો રવાના થવાની તૈયારીમાં હતો તો બીજી તરફ વિદ્યાર્થીની પોતાના પરીક્ષા કેન્દ્ર ઉપર પહોંચવા માટે અધીરી થઈ રહી હતી પ્રોટોકોલ પ્રમાણે જ્યાં સુધી પીએમનો काफલો અહીંથી પસાર ન થાય ત્યાં સુધી કોઈ પણ વાહનને ન જવા દેવા માટેની સૂચના આપવામાં આવી હતી જેના કારણે વિદ્યાર્થીની રડતી ઊભી રહી હતી જ્યારે પોલીસની નજર ઉપર પડી અને તુરંત જ તેનો સંપર્ક કરી લીધો હતો જે પોલીસની કાર સર્કિટ હાઉસ પાસે ઉભી હતી ત્યાં તાત્કાલિક વિદ્યાર્થીને બેસાડીને કેન્દ્રો ઉપર પહોંચાડવામાં આવી હતી કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે